તો અલગ અલગ જિલ્લાઓમાં, અલગ અલગ લોકસભા મત વિસ્તારોમાં ક્યાંક ઉમેદવારો પણ હાલમાં મતાધિકારનો ઉપયોગ કરવા જઈ રહ્યા છે. ત્યારે પંચમહાલની વાત કરી કે જ્યાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રાજપાલસિંહ જાદવ દ્વારા જે છે એ મતદાન કરવામાં આવ્યું હતું. પંચમહાલના કાલોલના કારલી ગામ ખાતે તેઓ પહોંચ્યા હતા અને કરોલી ગામમાં રાજપાલસિંહ જાદવે અહીંયા મતદાન કર્યું હતું. પંચમહાલમાં રાજપાલસિંહ જાદવ અને ગુલાબસિંહ ચૌહાણ વચ્ચે રાજકીય જંગ છે, ત્યારે પૂજા અર્ચના કરીને રાજપાલસિંહ જાદવે પરિવાર સાથે કર્યું મતદાન.
મતદાન કર્યું, શું કહેશો, જીતનો કેવો વિશ્વાસ?
જીતનો તો પૂરેપૂરો વિશ્વાસ જ છે. લોકશાહીના મહાપર્વ પર સમગ્ર ગુજરાત અને પંચમહાલ જ્યારે ભગવા રંગથી રંગાવાનું છે ત્યારે સૌને મારી અપીલ છે કે સૌથી વધુ મતદાન કરો અને દેશના વિકાસમાં સહભાગી બનો.
પચાસ દિવસનો પ્રચાર કાર્ય રહ્યો, કેવો થાક લાગ્યો અને હવે આગળ શું હવે પ્લાનિંગ શું છે હવે બાકીના દિવસોમાં જ્યાં સુધી પરિણામ ના?
પચાસ દિવસના પ્રવાસ દરમિયાન થાક જેવું કંઈ છે જ નહીં. જ્યારે જીત નિશ્ચિત હોય અને રાષ્ટ્ર નિર્માણ માટે સહભાગી બનવાનું હોય ત્યારે થાક જેવું કંઈ છે નહીં.
Harshad Mehra, Sandesh News, Panchmahal.